નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વિજયા દશમીને લઈને ક્ષત્રિય સમાજ દ્વારા શસ્ત્ર પૂજન યોજાયું. કરજણ નગર ખાતે રાજપૂત સમાજની વાડી ખાતે કરજણ શિનોર ક્ષત્રિય સભા દ્વારા આજરોજ વિજયા દશમી નિમિત્તે સમૂહ શસ્ત્ર પૂજન યોજવામાં આવ્યું હતું. બ્રાહ્મણો દ્વારા આવેલ ક્ષત્રિયોને વેદોક્ત શસ્ત્ર પૂજા કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહી શસ્ત્ર પૂજન કર્યું હતું.
ॐ છન્નમિમદં ગંધદ્વારાં દુરાધર્ષાં નિત્યપુષ્ટાં કરીષિણી.
ઈશ્વરીં સર્વભૂતાનાં તામિયોપવ.
વસ્ત્રાર્થે અલંકારાર્થે રક્તસૂત્રં સમર્પયામિ. કર્મારંભે આચમ્ય પ્રાણાયામ્ય અક્ષભિર્જાતરાः સ્થિરૈરંગૈ તુષ્ટુવાગ્નોસસ્તનો. ॐ ચંદ્રમા મનસો જાતશ્ચક્ષોઃ સૂર્યોપજાયત.
શ્રોત્રાદ્વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદગ્નિરજાય.
જતર પિતરો ભવન્તિ માનો મત્યારી લિખતાક્ષભિર્જતરાः સ્થિરૈરંગૈ તુષ્ટુવાગ્નોસસ્તનો.
કરજણ શિનોર તાલુકા ક્ષત્રિય સભા આજરોજ દશેરાના શસ્ત્ર પૂજન વિધિ કાર્યક્રમમાં બહુ જ મોટી સંખ્યામાં મારા સમાજના વડીલો, ભાઈઓ અને યુવાનો શસ્ત્રની પૂજન વિધિ શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે કરવામાં આવી. ખરેખર તો અખંડ ભારતની સાચી વ્યાખ્યાને મજબૂત કરવા માટે શાસ્ત્ર અને શસ્ત્ર બંનેની જરૂરિયાત છે. અમારા ઈષ્ટ પરમાત્માઓ પરમપિતા મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ પણ ધનુષ બાણ, ભગવાન કૃષ્ણ પણ સુદર્શન ચક્ર અને મા જગદંબા પણ અષ્ટભુજાઓમાં અનેક શસ્ત્ર ધારણ કરતા હોય, ત્યારે જે ક્ષાત્ર ધર્મની સાચી જરૂરિયાત છે, ત્યારે ક્ષત્રિયોએ સાચી જગ્યાએ શસ્ત્રનો ઉપયોગ કરવાનો છે. ત્યારે એ શસ્ત્રનું પૂજન આજે જે કરવામાં આવ્યું છે તેનાથી અમે ખૂબ પ્રસન્ન છે અને અમારી શૌર્ય ગાથાનો ઇતિહાસ આજે અમને પોતાને જે સમજવા મળ્યો છે એ ગાથા કાયમ ચાલી રહે અને ભવિષ્યમાં પણ મારા યુવાનો આ કાર્યમાં જોતરાયેલા રહે અને આ સમાજ ખૂબ સંગઠિત બની અખંડ ભારતની વ્યવસ્થામાં ક્ષાત્ર ધર્મ ખૂબ પોતાનું આગવું નામ કરે. એ જ જય માતાજી.